આજે પાયથોનમાં વાત કરીશું કાસ્ટિંગ, સ્ટ્રીંગ અને બુલિયન. તો શરૂ કરીએ. What is string? પાયથોનમાં સૌથી લોકપ્રિય ડેટા ટાઈપ એટલે સ્ટ્રીંગ. પાયથોન સ્ટ્રીંગ એ એકલ અવતરણ, ડબલ અવતરણ અથવા ટ્રિપલ અવતરણથી ઘેરાયેલા અક્ષરોનો સંગ્રહ છે. પાયથોન સ્ટ્રીંગને યુનિકોડ અક્ષરોનો સંગ્રહ પણ કહેવામાં આવે છે. Syntax S T R is equals to double inverted કોમાની અંદર હાય પાયથોન. અહીંયા સ્ટ્રીંગ ઓપરેટર્સ, જેનો સ્ટ્રીંગ સાથે ઉપયોગ થાય છે. પ્લસ, બે સ્ટ્રીંગને જોડવા માટે. એસ્ટ્રિક, સ્ટ્રીંગની એકથી વધુ નકલોને જોડવા માટે. સ્ક્વેર બ્રેકેટ, તેનો ઉપયોગ ચોક્કસ સ્ટ્રીંગની પેટા સ્ટ્રીંગને એક્સેસ કરવા માટે થાય છે. સ્ક્વેર બ્રેકેટમાં કોલન, તેનો ઉપયોગ ઉલ્લેખિત શ્રેણીમાંથી અક્ષરોને એક્સેસ કરવા માટે થાય છે. ઇન, જો ઉલ્લેખિત સ્ટ્રીંગમાં ચોક્કસ સબસ્ટ્રીંગ હાજર હોય તો તે પરત કરે છે. Not in, જો ચોક્કસ સબસ્ટ્રીંગની ઉલ્લેખિત સ્ટ્રીંગમાં હાજર ન હોય તો તે સાચું પરત કરશે. આર, કોઈપણ સ્ટ્રીંગને કાચી સ્ટ્રીંગ તરીકે વ્યાખ્યાયિત કરવા માટે આર અથવા કેપિટલ આર અક્ષર પછી સ્ટ્રીંગ આવે છે. પર્સન્ટાઇલ, તેનો ઉપયોગ સ્ટ્રીંગ ફોર્મેટિંગ કરવા માટે થાય છે. આ દરેક ઓપરેટર્સનો ઉપયોગ એક્ઝામ્પલમાં અહીંયા તમે જોઈ શકો છો, જ્યાં આપેલા તમામ ઓપરેટરોનો ઉપયોગ અને તેનું આઉટપુટ સ્ક્રીનમાં જોઈ શકો છો. આ સિવાય સ્ટ્રીંગ સાથે સંકળાયેલા એસ્કેપ સિક્વન્સ, જેમાં એસ્કેપ સિક્વન્સ, ડિસ્ક્રિપ્શન અને તેનું એક્ઝામ્પલ આપેલ છે. આ દરેક એસ્કેપ સિક્વન્સનો પ્રોગ્રામિંગ દરમિયાન ઉપયોગ કરી શકો છો, જેમાં ન્યૂ લાઇન, બીજું બેકસ્લેશ, ત્યાર પછી single quotes, double quotes, ASCII bell, ASCII backspace, ASCII form feed, ASCII line feed, ASCII carriage return, ASCII horizontal tab. આ પ્રકારે ઘણા બધા એસ્કેપ સિક્વન્સ જે સ્ટ્રીંગ સાથે ઉપયોગ કરી શકાય છે, તેનો આઉટપુટ શું હશે તે અહીંયા તમે સ્લાઇડમાં જોઈ શકો છો. અને અંતે, What is Boolean? Boolean એ પાયથોનમાં એક ડેટા ટાઈપ છે.
બુલિયન ટાઈપ માટે સાચું અને ખોટું એ બે મૂળભૂત મૂલ્યો છે. આ ગુણનો ઉપયોગ આપેલ નિવેદનને માન્ય કે ભ્રામક નક્કી કરવા માટે કરવામાં આવે છે, જેમાં ખોટાને ઝીરો અથવા અક્ષર એફ દ્વારા રજૂ કરી શકાય છે, જ્યારે સાચાને શૂન્ય ન હોય તેવા કોઈપણ મૂલ્ય દ્વારા રજૂ કરી શકાય છે. અહીંયા સંકળાયેલ ફંક્શન બુલ જેના વિશે સ્પષ્ટતા કરીશું. આપેલ કન્ડિશન સાચી હોય તો ટ્રુ અને કન્ડિશન ખોટી હોય તો ફોલ્સ રિટર્ન કરશે. તે માટે બાજુમાં કોડિંગ દર્શાવેલ છે. E M P underscore S T R is equals to blank string, જેને કન્ડિશનમાં ઉપયોગ કરીશું. If bool is equals to E M P underscore S T R, print true, else print false. અહીંયા આઉટપુટ ફોલ્સ જોવા મળશે. આ પ્રકારે બુલ ફંક્શનનો ઉપયોગ કરી શકાય છે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.